મોર્નિંગ. જો ભાઈ, સરસ મજાનું કોલાજ વર્ક કરવાનું છે. હવે કોલાજ વર્કમાં શું કરવાનું છે? તો જો, જે કોઈ પણ ચિત્ર હોય એ ચિત્રની અંદર કાગળ હોય ને, એ જો જેન્સીબેન કરે છે, કટિંગ કરી કરીને હાથેથી કરો તો ફેવિકોલ લગાડવાનો અને આ રીતે હાથેથી કાગળ, આ રીતે હાથેથી કાગળ છે ને એ ચોંટાડવાના છે. મૂકો. Very good. જો આપણે શું કર્યું છે, તો લગ્ન સિઝન હોય ત્યારે ઓલા ફટાકડા ફોડે છે, ખબર છે ને? એમાંથી આ ફટાકડા ઉડે છે, હા, ઉડાડે, એના આપણે ભેગા કરી દીધા છે. જુઓ, અને એમાંથી આપણે સરસ મજાનું કોલાજ વર્ક કરવાનું છે. જુઓ, કાગળ હાથેથી આમ તોડી તોડી અને ચોંટાડવાના છે. જો આપણે આ રીતે સરસ મજાની, જો કોલાજ વર્કથી સરસ મજાની માછલી બનાવી દીધી છે. હવે લો માહીબેન, ચલો પહેલાં ફેવિકોલ લગાડો અને પછી આમાંથી તમને જે તમને ગમે એવો કલર, તમારે એવા કલરનો કાગળ. જુઓ, મેં તમને આ નમૂનો બનાવીને બતાવ્યો. જુઓ, આ રીતે તમારે સરસ મજાની રંગબેરંગી માછલી બનાવવાની છે, બરાબર? તો આ રીતે ચોંટાડતા જાઓ ફેવિકોલ અને લગાડતા જાઓ. મજા આવે છે ને? વાહ ભાઈ વાહ, જેમ મોજ પડે એમ બેસી ગયા છે ને કરે છે. જુઓ, અરે વાહ, મસ્ત કરીને બેટા, મસ્ત માછલી લાગશે રંગબેરંગી. ઓલું ગીત.
जीवन उसका पानी है, तालाब में डालो तो डर जाएगी, बाहर निकालो तो मर जाएगी, खाना खिलाओ तो खा जाएगी, पानी में डालो तो तर जाएगी,
ચલો ભાઈ, જુઓ, બધાનું મસ્ત કોલાજ વર્ક થઈ ગયું છે. જુઓ, બધાની સુપર માછલી છે. જેન્સી બેન, અરે વાહ ભાઈ વાહ! અહીંયા જો, સ્માઇલ કરવાનું. માછલી કેવી મસ્ત છે, તો તમારું મોઢું એવું કલરફુલ સ્માઇલ હોવું જોઈએ. પ્રિયાંશી બેન, હસતું મોઢું. Very good. હવે જુઓ, સરસ મજાનું માછલીનું ગીત ગાઈ દેવાનું છે. ચલો.
मछली जल की रानी है, जीवन उसका पानी है। बाहर निकालो तो मर जाएगी, बाहर निकालो तो मर जाएगी, खाना खिलाओ तो खा जाएगी, खाना खिलाओ तो पी जाएगी,
પાણી મેં ડાલો તો તૈર જાએગી.
बाहर निकालो तो मर जाएगी, खिलाओ तो खा जाएगी।
વેરી ગુડ. જો, બધાની માછલી બહુ મસ્ત છે ભાઈ. બધાને અભિનંદન. આ તમે જે કામ કર્યું એને શું કહેવાય? કોલાજ વર્ક. કયું વર્ક કહેવાય?
Collage
work. હવે જુઓ, ક્યારે તમને એમ જોજો તો ભાઈ, કાગળના કટિંગ કરી અને કોઈ પણ ચિત્રમાં આપણે ચોંટાડીએ એને કોલાજ વર્ક કહેવાય. શું કહેવાય? Collage work. ચલો, બધાને ખૂબ ખૂબ અભિનંદન. વેરી ગુડ, સુપર છે બધાના ચિત્રો ભાઈ. બધાએ મસ્ત મહેનત કરી છે. બધાને ખૂબ ખૂબ અભિનંદન.